નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, એક એવું હેલ્થી ડ્રિંક્સ, એક એવું સ્વાસ્થ્યવર્ધક પીણું કે જે પીણું સવારે દરરોજ પીવાથી શરીરની અંદરથી અનેક પ્રકારની નાની મોટી બીમારી દૂર થઈ જાય. સાથે સાથે આખું બોડી છે, આખા બોડીની, આખા શરીરની તમામ નળીઓ છે એ સાફ થઈ જાય. એમ કહેવાય કે શરીરની તમામ ગટર સાફ થઈ જાય, મતલબ કે આખું શરીર છે એની સફાઈ કરવી હોય ને તો મિત્રો દરરોજ સવારે એક ડ્રિંક્સ છે ને અત્યારે તો ખાસ પીવું જ જોઈએ, ખાસ તો આ શિયાળાની ઠંડી ઋતુમાં. પહેલાં મિત્રો એ બતાવું છું કે એ ડ્રિંક્સ કઈ રીતે બનાવવાનું અને ક્યારે સેવન કરવાનું, ત્યારબાદ એ ડ્રિંક્સ પીવાથી શરીરમાં શું ફાયદો થાય, કઈ કઈ બીમારીઓમાં મદદ કરે છે. એ ડ્રિંક્સમાં મિત્રો સૌથી પહેલાં સવારે ઉઠીને એક ગ્લાસ જેટલું હુંફાળું પાણી કરવાનું છે. અતિશય વધારે ગરમ પાણી નથી કરવાનું, પરંતુ હુંફાળું પાણી કરવાનું છે. આ હુંફાળા પાણીની અંદર 2 ચમચી જેટલો આમળાનો રસ નાખવાનો છે, 1 ચમચી જેટલું દેશી મધ અથવા અડધો ચમચી જેટલું દેશી મધ નાખવાનું છે. બસ માત્ર ને માત્ર આ બે જ વસ્તુ, પરંતુ હુંફાળા પાણીની અંદર તમે સાધારણ પાણી ન હોય ને થોડું વધારે ગરમ પાણી હોય તો પાણી છે વધારે ગરમ કર્યા પછી પાણીને થોડું ઠંડુ પડવા દેવાનું, થોડું હુંફાળું રહે પછી એની અંદર મધ અને આમળા આ બે વસ્તુ નાખવાની છે. અને દરરોજ સવારે ઉઠી અને ખાલી પેટે સવારે ઉઠીને પહેલાં જ મિત્રો આ વસ્તુ છે બનાવી અને ધીમે ધીમે નીચે બેસી અને ધીમે ધીમે ચાની જેમ પીવાનું છે. અને ત્યાર પછી પેટ સાફ કરવા માટે જવાનું છે અથવા ફ્રેશ થવા માટે અથવા લેટ્રિન માટે જવાનું છે. સૌથી પહેલો ફાયદો તો મિત્રો એ થશે કે તમારું પેટ જે લોકોને સાફ ન થતું હોય ને ખાસ તો, અથવા પેટ સાફ થવામાં જેમને વાર લાગતી હોય અથવા સવાર સવારમાં જેમને પ્રેશર ન આવતું હોય ને આવા લોકોને ખૂબ ફાયદો થશે. પેટ બરાબરનું સાફ કરશે એટલે કબજિયાત જેવી સમસ્યામાં ખૂબ જ સારું રહેશે મિત્રો. એ સિવાય સૌથી મહત્ત્વનું કે જે લીવર, આપણા શરીરનું સૌથી મહત્ત્વનું અંગ એટલે લીવર. લીવર જે છે ને લીવરની સફાઈ કરે છે આ ડ્રિંક છે. કેમ કે એની અંદર રહેલા જે આમળા છે, આમળા અને મધ બંનેનું જે મિશ્રણ છે ને શરીરની અંદર અનેક પ્રકારના ઝેરી તત્વોને દૂર કરવા માટે જાણીતું છે. અને શરીરમાંથી ઝેરી કચરો જ્યારે દૂર થાય છે ત્યારે લીવરની કાર્યક્ષમતા વધે છે, લીવર છે એ તંદુરસ્ત બને છે, જેને કારણે ભવિષ્યમાં પણ મિત્રો લીવરની સમસ્યા નહીં થાય. એટલે શરીરની અંદર કોઈ પણ પ્રકારનો વધારાનો ખરાબ કચરો જમા નહીં થાય. એટલે એ રીતે મિત્રો ખૂબ જ ફાયદો થશે. બીજી વાત એ સૌથી મહત્ત્વની કરી દઉં કે જે લોકોને યુરિનની કોઈ તકલીફ હોય અથવા પેશાબમાં બળતરા કે બીજી એવી કોઈ સમસ્યા રહેતી હોય તો આમળા અને મધ જે છે એ યુરિનની બળતરાને ઓછો કરવાનો ગુણધર્મ ધરાવે છે. એટલે પેશાબને લગતી ઘણી બધી સમસ્યાઓમાં ફાયદો થાય છે. બીજું એ કે કિડની છે ને એ સ્વસ્થ રાખે છે. આ પ્રવાહી છે સવાર સવારમાં જ્યારે પીવામાં આવે ને ત્યારે મિત્રો તમને થોડી વાર પછી પેશાબ લાગશે, મતલબ કે યુરિન માટે જવું પડશે. અને એ રીતે મિત્રો સૌથી પહેલાં સવાર સવારમાં તમારી કિડની છે ને એને સાફ કરી નાખશે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું, આમળાની અંદર પોટેશિયમ પણ ભરપૂર માત્રામાં છે, વિટામિન સી પણ ઢગલા મોઢે છે. અને મધ અને આમળાનું કોમ્બિનેશન ભેગું થાય ત્યારે એ હૃદયને ખૂબ જ મિત્રો પોષણ આપે છે એમ કહી શકાય. હૃદયની કાર્યક્ષમતા વધારે છે, જેને કારણે મિત્રો હાઈ બ્લડ પ્રેશરની સમસ્યામાં ખૂબ જ ફાયદો થશે.
હાઈ કોલેસ્ટ્રોલ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલની સમસ્યામાં પણ જબરજસ્ત ફાયદો કરે છે. એટલે હાર્ટની સ્વસ્થતા માટે આ ડ્રિંક્સ ખૂબ જ ફાયદો કરે છે. ત્યાર પછી સૌથી મહત્ત્વનું, સ્કિન ઇમ્પ્રૂવ થાય છે, મતલબ કે શરીરમાં રહેલો જ્યારે ઝેરી કચરો દૂર થાય છે, સાથે સાથે આ બ્લડ પ્યુરિફાયરનું કામ કરે છે. આમળા જે છે ને એ લોહી, આમળાની અંદર આયર્ન પણ ભરપૂર માત્રામાં છે, સાથે સાથે વિટામિન સી પણ ઢગલા મોઢે છે, એ લોહીની સફાઈ કરે છે. એટલા માટે સ્કિનને લગતી કોઈ સમસ્યા નાની મોટી હશે તો એની મેળા દૂર થઈ જશે. ભવિષ્યમાં ચામડીની સમસ્યા નહીં થાય. આમળા છે એ મિત્રો લોહી સાફ કરવાની સાથે વિટામિન સી છે જે સ્કિન માટે ખૂબ જ ફાયદો કરે છે, ખાસ વાળ માટે ખૂબ જ ફાયદો કરે છે. ત્યાર પછી મિત્રો એની અંદર ફાઇબર પણ ભરપૂર માત્રામાં છે, એટલે જે લોકોના શરીરનું વજન વધારે હોય અને જે લોકો વજન ઘટાડવા માગતા હોય ને તો મિત્રો ખાસ ખોરાકમાં પૂરતી પરેજી રાખવાની સાથે આ ડ્રિંક્સનું સેવન કરવામાં આવે ને તો આનાથી વજન છે ને એને ખાસ મિત્રો ઓછું કરવામાં ખૂબ ફાયદો થશે. બાકી વજન નિયંત્રણમાં તો ખૂબ આસાની રહેશે. એ સિવાય મિત્રો જે લોકોને પેટની અંદર અથવા આખા શરીરમાં ક્યાંય બળતરાની સમસ્યા રહેતી હોય અથવા શરીરમાં ગરમીને લગતી સમસ્યા રહેતી હોય ને તો એ આવા લોકોને પણ ખૂબ જ ફાયદો કરે છે. સાથે સાથે આંખોની રોશની માટે અને અનિદ્રાની સમસ્યા હોય તો એમાં પણ આ ડ્રિંક્સ છે એ ખૂબ જ ફાયદો કરે છે. કેમ કે આ શરીરમાં રહેલો જે વધારાનો અને ઝેરી જે દૂષિત કચરો છે ને એને દૂર કરવાનું કામ કરે છે. અને શરીરમાંથી જ્યારે દૂષિત કચરો બહાર નીકળી જાય ને ત્યારે શરીરમાં રહેલી તમામ પ્રકારની સમસ્યાઓ એની મેળે મિત્રો દૂર થવા લાગે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.